નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ અને જિલ્લા વહીવટીતંત્ર નવસારી દ્વારા અમૂર્ત સાંસ્કૃતિક વારસા તરીકે ગુજરાતના ગરબાને યુનેસ્કોએ આજે માન્યતાની યાદીમાં મૂક્યું છે અને ગુજરાતના ગરબાને અમૂર્ત સુરક્ષા માટેની આંતર સરકારી સમિતિના 18મા સત્રમાં ગુજરાતના ગરબાને ભારતમાંથી અમૂર્ત સાંસ્કૃતિક વારસો તરીકે અંકિત થવા જઈ રહ્યું છે અને જે યાદીમાં સામેલ થનાર ભારતની 15મી વિશેષતા એ હશે અને એ માટે નવી પેઢી ગુજરાતના ગરબાનું સાંસ્કૃતિક, સામાજિક અને વૈજ્ઞાનિક મહત્વ સમજે, ગુજરાતની આપણી આ અમૂર્ત સાંસ્કૃતિક ધરોહરનું જતન કરે અને સંવર્ધન થાય એવી શુભાશીષથી આજરોજ નવસારીના મદ્રેસા સ્કૂલના FM Kanga assembly hall ખાતે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અધ્યક્ષ સ્થાને નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ અન્ય મહેમાનોની અંદર નવસારી વિજલપોર નગરપાલિકાના પ્રમુખ એવા શ્રીમતી મિનલબેન દેસાઈ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન અજયભાઈ દેસાઈ સહિત સરસી JNZ મદ્રેસા હાઈસ્કૂલના આચાર્ય મરઝબાન પાત્રાવાલા સહિત નવસારી યુવા રમતગમત અધિકારી હિરેનભાઈ પટોડિયા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે નવસારીના ધારાસભ્ય શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
યુનેસ્કો દ્વારા ગુજરાતનો ગરબા ને એની સાંસ્કૃતિક યાદીમાં સમાવિષ્ટ કરવાનો જે એક આ પ્રસંગ, એને ગુજરાતના રમતગમત અને યુવા સાંસ્કૃતિક બોર્ડ દ્વારા આ એક મોટી ઘટના છે કે ગુજરાતની વિરાસત, ગુજરાતની ભાતીગળ સંસ્કૃતિ, ગુજરાતનો સાંસ્કૃતિક વારસો એટલે ગુજરાતના ગરબા, અને એને આ યાદીમાં સ્થાન મળે, એની ગણતરી થાય, એ ગુજરાત માટે નાની સૂની ઘટના નથી. અને એને અનુલક્ષીને આજે રમતગમત અને યુવા સાંસ્કૃતિક બોર્ડ દ્વારા નવસારી ખાતે આ ગુજરાતને ગરબાને યાદ કરીને આજે આ કાર્યક્રમ નવસારી ખાતે યોજાઈ રહ્યો છે. આ ગુજરાતના ગરબાની સંસ્કૃતિને જે યાદ કરવાનો પ્રયત્ન થયો છે એને હું બિરદાવું છું. અસ્તુ.
સાથે જ આ પ્રસંગે હિરેનભાઈ પટોડિયાએ શું જણાવ્યું એ પણ આપણે સાંભળીએ.
હું હિરેન પટોડિયા, જિલ્લા યુવા વિકાસ અધિકારી, નવસારી. આજે ગુજરાત માટે બહુ ગૌરવની વાત છે, આમ તો ભારત માટે પણ એક ગૌરવની બહુ મોટી વાત છે કે યુનેસ્કો દ્વારા 18મી યુનેસ્કોની સમિટ આજે બોત્સવાના ખાતે ભરાઈ હતી, જેમાં આપણું ગૌરવ, ગુજરાતનું ગૌરવ એવા ગરબાને યુનેસ્કો દ્વારા વર્લ્ડ ઇનટેન્જિબલ કલ્ચરલ હેરિટેજ તરીકે જાહેર કર્યું છે. એટલે ભારતની આ એવી 15મી ઇવેન્ટ છે કે જેને ICH તરીકે જાહેર કરી હોય, અમૂર્ત વારસા તરીકે જાહેર કરી હોય એવી, એટલે ગુજરાતના કલ્ચર તરીકે બહુ મોટી વાત છે. એનું આજે આપણે અહીંયા મદ્રેસાના હોલમાં, મદ્રેસા શાળાના હોલમાં એક સેલિબ્રેશન્સ રાખેલું છે. એટલે તમામ ગરબા સાથે સંકળાયેલા મહાનુભાવો અને શિક્ષણવિદો અહીંયા આજે ઉપસ્થિત છે અને આજે એનું એક સેલિબ્રેશન્સ આપણા માટે, ગુજરાત માટે, ભારત માટે છે, એટલે એનું એક સેલિબ્રેશનનો કાર્યક્રમ અહીંયા રાખવામાં આવેલ છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
તો સાથે જ વાત કરવામાં આવે તો શિક્ષણવિદ અને ભક્તાશ્રમ શાળાના કેમ્પસ ડિરેક્ટર ડૉક્ટર ધર્મેશભાઈ કાપડિયા આ વિશે શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
એક ગુજરાતી તરીકે આજે આનંદ અને ગૌરવ અનુભવાય છે કે આપણો ગરબો આજે વિશ્વભરમાં ઇનટેન્જિબલ કલ્ચરલ હેરિટેજ તરીકે માન્યતા પ્રાપ્ત કર્યું છે. એકચ્યુઅલી આપણો ગરબો કે આપણી ભારતીય પરંપરા, જેને આપણે ઇન્ડિજિનિયસ પરંપરા કહીએ, ઓરિજિન પરંપરા કહીએ, એ માનવજાત માટે, માનવજાતે કેવી રીતે જીવવું જોઈએ એના માટે ખૂબ જ માર્ગદર્શક છે. આપણા વેદો, આપણા ઉપનિષદો, આપણું પુરાણ, આ બાબતો વર્ષોથી આપણને કહે છે. પણ આપણી નવી પેઢી આજે જ્યારે આ બાબતથી વિમુખ થઈ છે, ત્યારે આ પ્રકારની માન્યતા મળવાથી આપણી ભારતીય સંસ્કૃતિ, આપણી હજારો વર્ષની ભારતીય પરંપરા અને આ ભારતીય પરંપરામાં રહેલું વૈજ્ઞાનિક તત્વ અને સામાજિક તત્વ, કેમ કે આપણા બધા જ તહેવારો એ વૈજ્ઞાનિક વિચારસરણી પર આધારિત છે અને એ સમય સમયે આપણી નવી પેઢી જાણે, આપણો વારસો જે હજારો વર્ષ જૂનો છે તે આવતા હજારો વર્ષ સુધી જીવે, એનું સંવર્ધન થાય, એનું જતન થાય, એ ઉદ્દેશ્યથી આપણે કામ કરતા હોવું જોઈએ. અને આજે જ્યારે યુનેસ્કોએ જ્યારે આ માન્યતા આપી છે ત્યારે અને આ રમતગમત અને યુવા સાંસ્કૃતિક વિભાગ દ્વારા આજે સ્કૂલોમાં, કોલેજોમાં આ બધી વાતો પહોંચે, આવનારી પેઢી આ વારસો જાળવે, સંવર્ધન કરે અને બીજી પેઢીઓને પણ આ પાસ કરે એવા ઉદ્દેશ્યથી આજે આપણે જ્યારે સેલિબ્રેશન કરી રહ્યા છે ત્યારે એક ગુજરાતી તરીકે, એક ગુજરાતના અદના વતની તરીકે અને સાંસ્કૃતિક ધરોહરના એક સૈનિક તરીકે ખૂબ ખૂબ આનંદ અને ગૌરવની લાગણી અનુભવું છું. આપણા ગુજરાતની ગરિમા સમગ્ર વિશ્વમાં વધી છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
અને જે શાળાની અંદર આ કાર્યક્રમ યોજાયો એ શાળાના આચાર્ય મરઝબાનભાઈ પાત્રાવાળા શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
હું મરઝબાન પાત્રાવાલા. આજે મદ્રેસા હાઈસ્કૂલની અંદર જે ગુજરાતની ગરિમા અને જે ગુજરાતનો વારસો છે ગરબો, એ આવનારી નવી પેઢી માટે એક ધરોહર સમાન બની રહી અને એટલા માટે જ્યારે સમગ્ર વિશ્વએ પણ એની એક હાકલ કરી છે અને આ ગરબાને વૈશ્વિક સંસ્કૃતિ તરીકે જ્યારે સ્વીકારી છે, ત્યારે આવનારી નવી પેઢી જે સમય જતાં જે ઘણી બધી સાંસ્કૃતિક બાબતો વિસરાતી જાય છે એને જીવંત રાખવા માટેના પ્રયાસો જે સરકારશ્રી કરે છે, જેને યુનેસ્કોએ સમર્થન આપ્યું છે, તેની ઉજવણીના ભાગરૂપે અને એ ગરબાનું લોન્ચિંગ આજે મદ્રેસા હાઈસ્કૂલના કાંગા હોલની અંદર રાખવામાં આવ્યું છે. ખૂબ આનંદની વાત છે કે એની અંદર સમગ્ર જિલ્લામાંથી, અલગ અલગ પ્રદેશમાંથી અને જિલ્લાની વિવિધ શાળાઓમાંથી અલગ અલગ મંડળો પોતાના ગરબાઓ આજે રજૂ કરવાના છે અને આ રીતની જે ઉજાણી છે સમગ્ર ગુજરાતની અંદર વિવિધ સ્થળો પર થાય છે અને એના ભાગરૂપે નવસારી જિલ્લામાં પણ આ ગુજરાતની જે સાંસ્કૃતિક ધરોહર છે ગરબો, એને અહીંયા જીવંત પ્રસારણ આજે થઈ રહ્યું છે.
તો આ પ્રમાણે આજરોજ નવસારીની મદ્રેસા સ્કૂલની અંદર ગુજરાતના ગરબાને જ્યારે યુનેસ્કોએ પણ પ્રાધાન્ય આપ્યું છે અને પોતાની યાદીની અંદર સમાવી લીધું છે અને ભારતની એ 15મી ધરોહર છે કે જેને યુનેસ્કોએ પોતાની યાદીની અંદર સમાવી લીધું છે અને ગુજરાતનો ગરબો હવે માત્ર ગુજરાત પૂરતો મર્યાદિત નહીં રહીને વિશ્વ ફલકે પહોંચ્યો છે. તો ત્યારે આ વધામણા માટે એક અનોખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ શાળાઓ અને અલગ અલગ વિસ્તારોમાંથી બાળકોએ આવીને ગુજરાતના ગરબાને પ્રાધાન્ય આપવા માટે લાઈવ ગરબા પણ રજૂ કર્યા હતા. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।